નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો વાવાઝોડુ remal નામનું છે એ આજે મિત્રો ખાસ કરીને કલકત્તાની અંદર, એટલે કે ખાસ કરીને ભારતના પૂર્વ રાજ્યની અંદર ત્રાટકવાનું છે. પશ્ચિમ બંગાળ મેન પોઈન્ટ છે આ રાજ્યને અને બાંગ્લાદેશની વચ્ચે મિત્રો આ વાવાઝોડુ ત્રાટકશે. ભારેથી અતિ ભારે પવન હશે, એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો આ વાવાઝોડુ ત્રાટકી શકે છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ખાડી વિસ્તારોની અંદર રેડ એલર્ટ, અમુક વિસ્તારોમાં જોવા જઈએ તો દરિયાકાંઠાના ભાગોની અંદર એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વરસાદને લઈને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે જ મિત્રો પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર પણ ત્રણ દિવસ અતિ ભારે વરસાદ રહેશે. તો ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસર થશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું વાવાઝોડાની અસર ગુજરાતમાં કેવી થશે, તેમજ ખાસ કરીને કેરળની અંદર ચોમાસું વાવાઝોડું વિખાયા બાદ કેરળની અંદર ચોમાસું આગળ વધશે, તો કેરળમાં ચોમાસું ક્યારે બેસશે અને સૌથી મોટી વાત, રોણ નક્ષત્ર મિત્રો બેસી ગયું છે, તો રોહિણી નક્ષત્રની અંદર અંબાલાલ પટેલે વાવણી કીધી, તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને ખાસ કરીને ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને remal નામનું જે વાવાઝોડુ છે એ મિત્રો હાલ ત્રાટકી ચૂક્યું છે અને વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. ખાસ કરીને વહેલી સવારે કાંઠા વિસ્તારમાં સવારે લગભગ પાંચ વાગ્યાથી આ વાવાઝોડું ખાસ કરીને કાંઠા વિસ્તારોની અંદર ત્રાટકી શકે છે. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને ભુવનેશ્વર કુમારથી લઈ અને છેક બાંગ્લાદેશ સુધી આ વાવાઝોડાની અસર રહેશે. છવ્વીસ તારીખે એની આંખ છે બપોરે બાર વાગે છે અને સંપૂર્ણ વાવાઝોડું ખાસ કરીને દરિયા કિનારાથી જમીન ઉપર લેન્ડ થતાં લગભગ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ત્રીસથી પાંત્રીસ કલાક લાગશે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે, રેડ એલર્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો આંધી તોફાન સાથે વાવાઝોડું ખાસ કરીને તબાહી મચાવી શકે છે. ખૂબ જ ભારે વરસાદ છે, એકવીસ એમએમ. અહીંયા તમે જોઈ શકો વરસાદની તીવ્રતા પણ મિત્રો બતાવવામાં આવી રહી છે. ઝડપની વાત કરીએ તો ઝડપ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખે જ્યારે આ વાવાઝોડું લેન્ડ કરશે ત્યારે તેની ઝડપ જોઈ શકો છો સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ છે અને ધીમે ધીમે ખાસ કરીને દરિયાકાંઠાની અંદર આવશે. લગભગ સવારમાં છ વાગ્યાથી આ વાવાઝોડું જ્યારે દરિયાકાંઠે આવશે ત્યારે તેની ઝડપ જોઈ શકો છો. કડાપડાની અંદર ઇઠ્ઠોતેર, આ સિવાય માલાસ મહેશખાલીની અંદર, આ સિવાય તોતેર કિલોમીટર. તો ખાસ કરીને વાવાઝોડુ જ્યારે લેન્ડફોલ થશે લગભગ બપોરે બે વાગ્યાની અપડેટ છે, તમે જોઈ શકો છો સત્યોતેર કિલોમીટર, અહીંયા છ્યાસી કિલોમીટરની ઝડપ. તો ખાસ કરીને કોલકાતાની અંદર પણ તોતેર કિલોમીટર પ્રતિ કલાકની, બાલેશ્વરની અંદર બાસઠ, ખાસ કરીને ભુવનેશ્વરની અંદર સત્યાવીસ કિલોમીટર, ત્યાં વાવાઝોડાની અસર ઓછી હશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે આંખ છે, આંખનો ભાગ મિત્રો એન્ટર કરશે ત્યારે ઝડપ છે ખૂબ જ વધારે છે. અહીં તમે જોઈ શકો છો સત્યાસી, એકોતેર, અમુક જગ્યાએ તો નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ મિત્રો બતાવી રહ્યા છે. એટલે કે ભારે તારાજી સાથે આ વાવાઝોડુ ત્રાટકી શકે છે. અહીં તમે જોઈ શકો છો એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાક અને કોલકાતાની અંદર સાઠ, ખુલનાની અંદર છન્નું, એટલે કે સૌથી વધુ પવનની જો ઝડપની અસર છે એ ખાસ કરીને બાંગ્લાદેશમાં થશે. અહીં તમે જોઈ શકો છો આ જે ભાગ છે એ બાંગ્લાદેશ છે અને ખાસ કરીને પૂર્વ તરફથી પવન ફરી રહ્યો છે, એટલે આ ભાગોની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળશે અને ખાસ કરીને આ વાવાઝોડાની અસર આ વિસ્તારોમાં વધુ રહેશે. લગભગ એકસો ને ચૌદ કિલોમીટર અહીં તમે જોઈ શકો છો. તો છવ્વીસ તારીખે બપોર પછીથી લઈને સત્યાવીસ તારીખે વહેલી સવાર સુધી પવનની ઝડપ છે એ ખાસ કરીને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે, એટલે કે ભારેથી અતિ ભારે તારાજી છે એ ખાસ કરીને આ વિસ્તારમાં જોવા મળી શકે છે. વરસાદને લઈને પણ મિત્રો એલર્ટ છે, તમે રેડ એલર્ટ જોઈ શકો છો. ભારેથી અતિ ભારે વરસાદ છે બેથી ત્રણ દિવસ એટલે કે અઠ્યાવીસ તારીખ સુધી રહેવાનો છે. ત્યારબાદ આ વાવાઝોડુ ખાસ કરીને આપણા પૂર્વના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર જશે, ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. જોકે ગુજરાતમાં વાવાઝોડાની અસર કેવી રહેશે તેની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર જ્યારે છવ્વીસ તારીખે આ વાવાઝોડુ મિત્રો ખાસ કરીને હજી હળવું હશે, ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું સત્યાવીસ તારીખે જ્યારે લેન્ડફોલ થશે ત્યારે સત્યાવીસ તારીખે બપોર પછીની અહીંયા તમે ઝડપ જોઈ શકો છો. બપોર પછી વાવાઝોડાની ઝડપ ને કારણે ગુજરાતની અંદર કચ્છની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં વધુ તેમજ કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ તેજ પવન ફૂંકાશે. ઓલ ગુજરાતની અંદર ભારે પવન પડશે. અઠ્યાવીસ તારીખે સૌથી વધુ પવનની અસર છે. અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર તો પાસઠથી લઈને સિત્તેર, જ્યારે સૌરાષ્ટ્રની અંદર પાંચ પચાસથી લઈને સાઠ અને ઉત્તર ગુજરાતમાં પણ પિસ્તાલીસથી અડતાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. તો આમ બેથી ત્રણ દિવસ ગુજરાતમાં પણ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ખૂબ જ તેજ પવન રહેશે. ત્રીસ તારીખથી ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી અને વાવાઝોડુ પણ સમાઈ જશે. હવે વાત કરીએ ગુજરાતની અંદર આગામી દસ દિવસ કેવું રહેશે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો વાવાઝોડાની અસરને કારણે તમામ ભેજ ત્યાં ખેંચાઈ જતા ગુજરાતની અંદર વાતાવરણ એકદમ ક્લીન રહેશે. વરસાદને લઈને કોઈ આગાહી નથી. સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની વરસાદને લઈને આગાહી નથી. અઠ્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, કોઈ આગાહી નથી. પરંતુ ખાસ કરીને જેવું વાવાઝોડુ બંધ થતાં જ અહીંયા તમે જોઈ શકો છો એક વાદળોનો ભેજનો મોટો જથ્થો ખાસ કરીને કેરળ તરફ આવી રહ્યો છે, જેને લઈને મિત્રો ખાસ કરીને કેરળમાં અઠ્યાવીસ તારીખે અથવા ઓગણત્રીસ તારીખે ચોમાસું બેસી શકે છે.
અને ખાસ કરીને આ વખતે ચોમાસું, દર વખતે ચોમાસું આવી રીતે મિત્રો આગળ વધતું હોય છે, પરંતુ આ વખતે કંઈક ચોમાસું છે આવી રીતે આગળ વધી રહ્યું છે. આવી રીતે મિત્રો ખાસ કરીને તમે જોયું છે મેં તો ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધી રહ્યું છે. નહીંતર ચોમાસું છે ખાસ કરીને એકદમ નીચેથી આવી રીતે ઉપર જતું હોય છે, પણ આ વખતે ચોમાસું છે એકદમ સીધું ફ્લેટ વધી રહ્યું છે. તો ગુજરાતની અંદર પણ ઝડપથી ચોમાસું આવી શકે. તો એ ઓગણત્રીસ અને ત્રીસ તારીખના રોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ઓગણત્રીસ તારીખ પછી તે એકત્રીસ અને પહેલી તારીખની આસપાસ તમે જોઈ શકો છો જે ભેજનો સમૂહ આવવાને કારણે પહેલી તારીખની આસપાસ મહારાષ્ટ્રની અંદર સારો એવો વરસાદ પડી શકે છે. અને બીજી તારીખની આસપાસ જોવા જઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે. તો ત્રીજી તારીખે પણ તમે જોઈ શકો છો, ત્રીજી તારીખે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો આમ રોડ ઉતરતા ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થાય અને રોડની અંદર જ મિત્રો વાવણી થઈ જાય તેવી પણ શક્યતા છે. પવનની ઝડપ અને તાપમાનની વાત કરી દેવી તો અહીંયા મિત્રો પવનની ઝડપ જોઈ શકો છો ગુજરાતની અંદર આપણે અગાઉ પણ વાત કરી, ખાસ કરીને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ તારીખે ખૂબ જ તેજ પવન છે ફૂંકાવાનો છે, વાવાઝોડાની અસર છે રહેવાની છે. ત્યારબાદ વાવાઝોડું શાંત થતાં વરસાદ છે જોવા મળશે. ગરમીની વાત કરીએ તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો ગરમી કેવી રહેશે. તો અહીંયા છે છવ્વીસ તારીખ અને છવ્વીસ તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો ખાસ કરીને આજે પણ તેતાલીસ અમદાવાદની અંદર તેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જઈ શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ ખાસ કરીને પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. અઠ્યાવીસ તારીખે ખૂબ જ તેજ પવન હોવાને કારણે ચુમ્માલીસ ડિગ્રી, પરંતુ સૌરાષ્ટ્રની અંદર ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળશે. જોકે હવે મિત્રો ખાસ કરીને વેરાવળી પવન એટલે કે અરબી સમુદ્રનો નૈઋત્યનો પવન શરૂ થઈ જતા હવાની અંદર ભેજ વધારે જોવા મળશે. સવારની અંદર ઝાકળી પવન જોવા મળશે, જેને કારણે જોવા જઈએ તો ખાસ કરીને ભેજ હવામાં વધારો હોવાથી બફારો વધારે થશે. કોઈ પણ જગ્યાએ ઓથમાં ઊભા હશો તો ખાસ કરીને નીતરી રહેવાની સમસ્યા જોવા મળશે. પરંતુ ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધતા ખાસ કરીને તમે જોઈ શકો તાપમાનમાં પણ રાહત છે. બેતાલીસ તેતાલીસ જે પિસ્તાલીસ ડિગ્રી જતું હતું તે પણ તાપમાન છે ખાસ કરીને સાડત્રીસ આડત્રીસની આસપાસ આવી જશે. એટલે કે હવે માત્ર એક દિવસ ગરમી પડશે, ત્યારબાદ મિત્રો ગરમીની અંદર રાહત મળશે. સાથે સાથે બીજી અને ત્રીજી તારીખે વરસાદને લઈને પણ મોટી આગાહી છે. તો વાવાઝોડાના વરસાદના હવામાનના સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.